ચોમાસાની ઋતુ એટલે રોગચાળાની ઋતુ. દર વર્ષે લોકો ચોમાસાની અંદર અલગ અલગ પ્રકારની બીમારીઓમાં સપડાતા હોય છે. આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં એક અલગ જ પ્રકારનો રોગનો લોકો ભોગ બની રહ્યા છે. દક્ષિણ ગુજરાતના બારડોલીમાં એક યુવતી લેપ્ટોસ્પાયરોસિસ નામના રોગનો શિકાર બની છે. ત્યારે આવો નિષ્ણાત ડોક્ટર પાસેથી જાણીએ કે આખરે શું છે આ લેપ્ટોસ્પાયરોસિસ, કેવા પ્રકારના હોય છે તેના લક્ષણો, તેનાથી બચવા માટે શું કરવું જોઈએ અને કેવા પ્રકારની સારવાર દર્દીઓ કરાવી શકે.
સામાન્ય રીતે આ રોગ ચોમાસાની ઋતુમાં ઘણા લાંબા સમયથી જોવા મળતો હતો. હમણાં છેલ્લા 4-5 વર્ષથી એનું પ્રમાણ ઘટ્યું છે અને મોટેભાગે ખેત મજૂરો અને ખેતી સાથે રિલેટેડ વ્યક્તિઓને થતા હોય છે, જે ઉઘાડા પગે ખેતરોમાં જતા હોય. મોસ્ટલી જૂન જુલાઈમાં જ્યારે ભાતની રોપણી થતી હોય, ડાંગરની રોપણી થતી હોય, તે વખતે એના જંતુઓ પગના પેલા છારા દ્વારા શરીરમાં જતા હોય છે અને પછી શેરડીના સમયે એટલે લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ફરીથી સ્પાઇક આવતો હોય છે. પણ ઘણા અગાઉ બહુ જ ખૂબ પેશન્ટ હતા દક્ષિણ ગુજરાતમાં. હાલમાં એ સંખ્યા ઘણી ઘટી છે અને કંટ્રોલમાં આવે છે. ખેતરોમાં ના જવું જોઈએ, મુખ્ય કાળજી એ છે. અને જો કંઈ થાય તો તાત્કાલિક નજીકના દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એનો તાત્કાલિક ઇલાજ કરી શકાય.